શક્તિપીઠ AMBAJI લાખો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે અહીં લાખોની સંખ્યામાં યાત્રિકો દર્શન માટે આવે છે, પરંતુ AMBAJI આવતા ભક્તોનો સૌથી મોટો પ્રશ્ન પાર્કિંગનો હોય છે. અંબાજીના વેપારીઓ દ્વારા પાર્કિંગના નામે થતી લૂંટથી સૌ કોઈ વાકેફ છે, ત્યારે AMBAJI મંદિર ટ્રસ્ટે એક મોટો નિર્ણય કર્યો છે, જેના કારણે હવે AMBAJI આવતા દર્શનાર્થીઓને પાર્કિંગની ઝંઝટમાંથી મુક્તિ મળશે. તો શું છે આ નિર્ણય, જાણીએ આ અહેવાલમાં. માં આદ્યશક્તિના દરબારમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થી શીશ ઝુકાવવા આવે છે. AMBAJI મંદિરનો જે રીતે સતત વિકાસ થઈ રહ્યો છે તેના કારણે યાત્રાધામ AMBAJI વિશ્વ ફલક પર ચમકી રહ્યું છે. AMBAJI મંદિરના એક બાદ એક સારા નિર્ણયોથી માઈ ભક્તોમાં આનંદ છવાઈ રહ્યો છે. હવે વધુ એક નિર્ણય AMBAJI મંદિર દેવસ્થાન ટ્રસ્ટે કર્યો છે. દર્શને આવતા ભક્તો પાસેથી અંબાજીના ખાનગી પાર્કિંગના નામે આડેધડ ચાર્જ વસૂલવામાં આવતો હતો, જેના કારણે ભક્તોમાં છૂપો રોષ જોવા મળતો હતો. પરંતુ હવે AMBAJI મંદિરે જ એક ખાસ પાર્કિંગની સુવિધા ઊભી કરી છે અને આ પાર્કિંગને ફાસ્ટેગથી સજ્જ કરાયું છે, જેના કારણે હવે દૂર દૂરથી આવતા યાત્રિકોને ઓછા ખર્ચે સારા પાર્કિંગની સુવિધા મળી રહેશે. માના દરબારમાં આવતા દર્શનાર્થીઓ માટે મોટો નિર્ણય. માઈ ભક્તોને સૌથી મોટી સમસ્યામાંથી મળશે છુટકારો. AMBAJI મંદિર દેવસ્થાન ટ્રસ્ટે પાર્કિંગ માટે કરી ખાસ વ્યવસ્થા. અંબાજીમાં વાહન પાર્કિંગમાં હવે કરાઈ ફાસ્ટેગની સુવિધા. અંબાજીના વેપારીઓ દ્વારા ચલાવાતી લૂંટથી મળશે આઝાદી. હાલ AMBAJI મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં ફાસ્ટેગની સુવિધા ઊભી કરાઈ છે, જેના કારણે વાહનો પાર્કિંગમાં પ્રવેશે અને પછી બહાર નીકળે ત્યારે નક્કી કરેલો પચાસ રૂપિયા ચાર્જ કપાઈ જાય છે. ફાસ્ટેગને કારણે પાર્કિંગ માટે લાંબી લાઈનોમાંથી પણ મુક્તિ મળી જશે. એટલું જ નહીં, જો કોઈ વાહન ફાસ્ટેગથી સજ્જ ન હોય તો પણ રોકડા પચાસ રૂપિયા ચૂકવીને પોતાનું વાહન પાર્ક કરી શકે છે. પાર્કિંગના આ દરની એક સ્લીપ પણ આપવામાં આવે છે, જેમાં વાહનના આવવાનો અને જવાનો સમય લખેલો હોય છે. તો પાર્કિંગમાં મૂકેલા વાહનોને સંપૂર્ણ સુરક્ષા પણ રહે છે, કારણ કે પાર્કિંગને સંપૂર્ણ સીસીટીવીથી સજ્જ કરાયું છે. AMBAJI મંદિરમાં થોડા સમય પહેલા જ નિમણૂક કરાયેલા કાયમી વહીવટદાર અને અધિક કલેક્ટરના આ સારા નિર્ણયને સૌ કોઈ વખાણી રહ્યા છે. પાર્કિંગની સૌથી મોટી સમસ્યામાંથી મુક્તિ, દર્શનાર્થીઓને મળી રહેશે સુવિધાયુક્ત પાર્કિંગ. મંદિર ટ્રસ્ટે પાર્કિંગને ફાસ્ટેગથી કર્યા સજ્જ. હાલ એક પ્લોટને પાર્કિંગ માટે ફાળવવામાં આવ્યો.
વધુ સાત પાર્કિંગને ફાસ્ટેગથી કરાશે સજ્જ. AMBAJI મંદિરમાં હાલ જે પાર્કિંગ શરૂ કરાયું તેમાં વધુમાં વધુ એંસી વાહન પાર્ક કરી શકાય તેટલી મર્યાદા છે, પરંતુ યાત્રિકોને જે પ્રકારે અંબાજીમાં ધસારો રહે છે તેને જોતા વધુ સાત જેટલા પાર્કિંગ પણ આ પ્રકારે ફાસ્ટેગથી સજ્જ કરવાનો AMBAJI મંદિર ટ્રસ્ટે નિર્ણય લીધો છે. વાહનો પાર્કિંગમાં પ્રવેશશે અને બહાર નીકળે ત્યારે પચાસ રૂપિયા કપાઈ જશે. ફાસ્ટેગને કારણે પાર્કિંગ માટે લાંબી લાઈનોમાંથી પણ મળશે મુક્તિ. કોઈ વાહન ફાસ્ટેગથી સજ્જ ન હોય તો રોકડા પચાસ રૂપિયા પણ ચૂકવી શકાશે. પાર્કિંગના દરની એક સ્લીપ પણ આપવામાં આવશે. વાહનના આવવાનો અને જવાનો સમય સ્લીપમાં લખેલો હોય છે. આમ આ તમામ પાર્કિંગ કાર્યરત થઈ ગયા બાદ દર્શને આવતા ભાવિક ભક્તોને મોટો લાભ થશે અને દૂર દૂરથી આવતા દર્શનાર્થીઓને અંબાજીમાં જ સારી સુવિધા મળી રહેશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.